Chhotaudaipur કલેકટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. જિલ્લા આયોજન મંડળની સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા પ્રભારી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું. જિલ્લામાં વિવિધ યોજનાઓ અંતર્ગત વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. રૂપિયા નવસો પચીસ લાખના પાંચસો બાર વિકાસના કામોને મંજૂરી અપાઈ છે. બાકી રહેલ કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવા સૂચના અપાઈ છે. મંત્રી દ્વારા જિલ્લાના તમામ અધિકારીઓને કામ પૂર્ણ કરવા માટે ખાસ સૂચના અપાઈ છે. જિલ્લા આયોજન અધિકારીએ વિવિધ વિકાસના કામોની વિગતવાર માહિતી આપી છે. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, મહત્વનું છે કે વહીવટીદાર, પોલીસ અધિક્ષક, જિલ્લા આયોજન અધિકારી, વિવિધ સમિતિના ચેરમેનો, તાલુકા પંચાયતના પ્રમુખો સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એની આજે મિટિંગ થઈ આયોજન મંડળની ચોવીસ પચીસની, અને એમાં તમામ પ્રકારની ચર્ચા થઈ છે. તો વહીવટી મંજૂરી કોઈ પણ બાકી નથી, પણ કેટલાક કામો સ્થળની અંદર કોઈ તકલીફ હોય કે બીજી કોઈ તકલીફ હોય એના કારણે કેટલાક કામો ચાલુ થઈ શક્યા નથી. બાકીના બધા જ કામો પ્રગતિ હેઠળ છે એવું સ્પષ્ટ બધી ચર્ચા થઈ છે આજે.